નમસ્કાર દર્શક મિત્રો, દીપ ભાસ્કર ન્યૂઝમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો Deep Bhaskar news. Bharuch L.C.B પાનોલી જીઆઈડીસીની મેઘમણી કંપની તરફ જવાના માર્ગ ઉપરથી ઇલેક્ટ્રોનિક સામાનની આડમાં સંતાડેલ વિદેશી દારૂ ભરેલ કન્ટેનર સાથે એક ઇસમને 68.47 લાખના મુદ્દામાલ સહિત ઝડપી પાડ્યો હતો. ભરૂચ એલસીબીનો સ્ટાફ અંકલેશ્વર પાનોલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે કન્ટેનર નંબર GJ 01 HT 4445માં વિદેશી દારૂનો જથ્થો સેલવાસથી ભરી પાનોલી જીઆઈડીસીમાં આવેલ મેઘમણી કંપની તરફ જવાના રોડ ઉપર ગોપાલસિંહ ઉર્ફે ગોપી રાજપૂતને બલેનો ગાડી લઈને દારૂ લેવા બોલાવે છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે બાતમીવાળા કન્ટેનરમાં તપાસ કરતા તેમાં ટીવી, એલઈડી, ફ્રીજની આડમાં સંતાડેલ વિદેશી દારૂની 4629 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 15.27 લાખનો દારૂ અને એક મોબાઈલ ફોન તેમજ 20 લાખનું કન્ટેનર, 33.10 લાખનું ઇલેક્ટ્રોનિક્સ મળી કુલ 68.47 લાખનો મુદ્દા માલ કબજે કર્યો હતો અને મૂળ રાજસ્થાનના દેવગઢ સાંગાવાસમાં રહેતો સંતોષ સોહનલાલ પ્રજાપતિને ઝડપી પાડ્યો હતો. જ્યારે વિદેશી દારૂનો જથ્થો મોકલનાર અને મંગાવનાર ગોપાલસિંહ રાજપૂત અને ચેતન નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે જિલ્લામાં નવા એસપી અક્ષયરાજ મકવાણા ચાર્જ લેતા જ વિદેશી દારૂની મોટી ખેપ ઝડપાઈ છે.